નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ ગોસ્વામી મનદીપ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, બે પેપર ગુજરાતી અને વિજ્ઞાન ખૂબ સારી રીતે આપણે પૂર્ણ કર્યા. હવે આપણું પેપર આવે છે ગણિતનું. ગણિત છે એ બધા વિદ્યાર્થીઓને ખૂબ અઘરું લાગતું હોય છે, પણ ગણિત એટલું બધું પણ અઘરું નથી કે જેમાં પાસ ન થઈ શકાય. હા મિત્રો, આ વિડીયોની અંદર હું તમને જે 5 ચેપ્ટર અને 4 રીત જે કહેવાનો છું એને તમે ફોલો કરશો તો 100% તમને પાર્ટ બીની અંદર 50માંથી 37 માર્ક આવશે. હા મિત્રો, માત્ર 5 ચેપ્ટર અને 4 રીત, એની હું તમને જે ટિપ્સ આપું એ તમે ફોલો કરશો તો 50માંથી 37 માર્ક પાર્ટ બીની અંદર તમને લેવામાં કોઈ નહીં રોકી શકે. તો તમને પણ એમ થતું હશે કે આ વળી શું હશે, તો એ જાણવા માટે આ વિડીયોને એન્ડ સુધી જોતા રહો. તો મિત્રો, પહેલાં આપણે મેથ્સના પેપરનો થોડોક ઓવરવ્યૂ જોઈ લઈએ. તો મેથ્સનું જે પેપર છે, જેનો પાર્ટ બી છે, જે 50 માર્કનો છે, જેની અંદર પાર્ટ બીમાં કુલ 4 સેક્શન હોય છે, એ, બી, સી અને ડી. અને કુલ 4 પ્રકારના દાખલા પૂછાય: 2 માર્કના દાખલા, 3 માર્કના દાખલા, 4 માર્કના દાખલા અને 5 માર્કના દાખલા. હવે પાર્ટ બીની અંદર જે સેક્શન એ છે, એ સેક્શન એની અંદર 2 માર્કના કુલ 8 દાખલા પૂછાય છે, એટલે એના 8 દૂને 16 માર્ક થાય. એમાં સેક્શન બી છે, સેક્શન બીમાં 3 માર્કના દાખલા પૂછાય છે, ટોટલ 4 દાખલા પૂછાય, એટલે 3 ચોકને 12 માર્ક થાય. ત્યારબાદ એમાં સેક્શન સી છે, જેમાં 4 ગુણના દાખલા પૂછાય છે, તે કુલ 3 દાખલા પૂછાય છે, એટલે 4 તેરી 12 માર્ક એ થયા. અને છેલ્લે સેક્શન ડી હોય છે, જે 5 માર્કના દાખલા પૂછાય છે અને 2 દાખલા પૂછાય છે, જેના કુલ માર્ક થયા 5 દૂને 10. તો આ ટોટલ મળી અને આવી રીતે કુલ 50 માર્ક થાય છે. હવે આટલું મગજમાં રાખ્યા બાદ હવે હું તમને જે 5 ચેપ્ટર અને 4 રીત કહું એટલું જ તમે જો વ્યવસ્થિત તૈયાર કરી લ્યો તો તમને 50માંથી 37 માર્ક 100% આવે. તો એ કયા 5 ચેપ્ટર છે અને કઈ એ 4 રીત છે, ચાલો આપણે જોઈ લઈએ. તો પહેલા ચેપ્ટરની વાત કરીએ તો પહેલું ચેપ્ટર છે આંકડાશાસ્ત્ર, એટલે કે ચેપ્ટર નંબર 15. આ આંકડાશાસ્ત્રની અંદરથી એક દાખલો છે એ 3 માર્કની અંદર પૂછાતો હોય છે. 3 માર્કની અંદર એટલે સેક્શન બીની અંદર થશે. તો એ સેક્શન બીમાં એક 3 માર્કનો જે દાખલો પૂછાય એમાં મોટાભાગે 2 દાખલા અથવામાં પૂછાતા હોય, બંને આંકડાશાસ્ત્રના જ હોય. દાખલો એક એના અથવામાં આંકડાશાસ્ત્રનો જ દાખલો બીજો.
હવે આ બે દાખલામાં એક દાખલો મોટા ભાગે ખૂટતી આવૃત્તિ શોધવાનો હોય અને એક દાખલો મધ્યક, મધ્યસ્થ ને કાં તો બહુલક આ દાખલો હોય. તો આ બે દાખલા એક ખૂટતી આવૃત્તિ અને એક મધ્યક, મધ્યસ્થ કે બહુલકનો હોય. એટલે ટોટલ આંકડાશાસ્ત્ર તમે કમ્પ્લીટ કરી લ્યો તો 5 માર્ક તમારા રોકડા આવી જતા હોય છે. ત્યારબાદ બીજું ચેપ્ટર કરવાનું છે સંભાવના, એટલે ચેપ્ટર 16. તો સંભાવના તમે કમ્પ્લીટ કરી લ્યો તો એમાં એક 3 માર્કનો દાખલો ચોક્કસપણે પૂછાતો હોય છે. ત્યાર પછી વાત કરીએ અંતર અને ઊંચાઈ. અંતર અને ઊંચાઈના તમામ દાખલા તમે જોઈ લ્યો કમ્પ્લીટલી, તો એની અંદરથી એક દાખલો 4 માર્કનો પૂછાતો હોય છે. ત્યાર પછી વાત કરીએ વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, એનો એક દાખલો પણ 4 માર્કમાં પૂછાતો હોય છે. હવે આ વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ છે, ખાસ એમાં જે આકૃતિવાળા દાખલા છે, લઘુવૃત્તાંશ, ગુરુવૃત્તાંશ, લઘુવૃત્તખંડ અને ગુરુવૃત્તખંડના, એ બધા દાખલા જે આકૃતિવાળા છે એ ખાસ કરી લેવા. એ આકૃતિ આધારિત એક દાખલો 100% 4 માર્કમાં હશે જ. ત્યાર પછી વાત કરીએ ક્ષેત્રફળ અને ઘનફળની. તો ક્ષેત્રફળ અને ઘનફળ કમ્પ્લીટ ચેપ્ટર કરી લ્યો તો એનો એક દાખલો પણ 4 માર્કમાં હોય છે. તો 4 માર્ક એટલે તમારો સેક્શન થશે સેક્શન સી. સેક્શન સીના જે 3 દાખલા પૂછાય છે 4 માર્કના, તો એક અંતર ઊંચાઈનો હશે, એક વર્તુળ સંબંધિત ક્ષેત્રફળનો હશે ને એક હશે ક્ષેત્રફળ ઘનફળનો. એટલે આ 3 દાખલા થયા એ તમારા 12 માર્ક અપાવશે. ઘણીવાર એવું થાય છે કે આ ત્રણમાંથી આ બંને અથવામાં આવી જાય, અંતર ઊંચાઈ અને વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, અને ઘણીવાર વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ અને ક્ષેત્રફળ ઘનફળ અથવામાં આવી જાય. તો આ બે જો અથવામાં આવ્યા તો આ એક જ પ્રશ્ન થઈ ગયો, આ બીજો પ્રશ્ન થયો. તો હવે ત્રીજો દાખલો કયો પૂછાય 4 માર્કનો? જો આ ત્રણમાંથી કોઈ પણ બે અથવામાં આવ્યા તો જે ત્રીજો દાખલો પૂછાશે એ ખાસ યાદ રાખજો, એ વર્તુળ તમારું જે ચેપ્ટર છે એની સાબિતી પૂછાય. તો વર્તુળની અગત્યની સાબિતીઓ છે એ પણ ખાસ જોઈ લેવી. જો આ ત્રણમાંથી કોઈ પણ બે ચેપ્ટર અથવામાં પૂછાય તો ત્રીજો દાખલો ચોક્કસપણે વર્તુળની સાબિતી હોય. તો આમ કુલ મળીને એના 12 માર્ક થશે. તો મિત્રો અહીંયા જોઈ લઈએ તો ટોટલ 5 ચેપ્ટર થયા. એક આંકડાશાસ્ત્ર જે 5 માર્કની અંદર થશે, સંભાવના 3 માર્કની અંદર, અંતર ઊંચાઈનો એક દાખલો 4 માર્કમાં, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળનો એક દાખલો 4 માર્કમાં, ક્ષેત્રફળ ઘનફળનો એક દાખલો 4 માર્કમાં. તો ટોટલ એનું માર્કિંગ થશે 3 ને 2 5 ને 3 8 ને 4 12 ને 4 16 ને 4 20. તો આ 5 ચેપ્ટર કમ્પ્લીટલી કરો એટલે પાર્ટ બીની અંદર તમારા 20 માર્ક કમ્પ્લીટ થઈ જાય. ત્યારબાદ હવે વાત કરીએ કે 4 રીત, એ 4 રીત કઈ છે એની હવે વાત કરી લઈએ. તો 4 રીતમાં છે બધા જ પ્રમેય અને બધી જ રચના. જે 6 થી 7 તમારે પ્રમેય આવે છે એ બધા કમ્પ્લીટલી તમે પ્રમેય કરી લ્યો, તો એમાંથી એક પ્રમેય 100% તમારો છે એ 5 માર્કની અંદર આવતો હોય છે. અને બધી જ રચના તમે વ્યવસ્થિત કરી લ્યો તો એમાંથી એક રચના 5 માર્કની અંદર આવતી હોય છે. મોટા ભાગે વર્તુળ આધારિત રચનાઓ ખાસ કરી લેવી, તે વારંવાર પૂછાતી હોય છે. તો એક પ્રમેય પૂછાશે ને એક રચના પૂછાશે, 5 માર્કમાં ફિક્સ જ હોય તો એના સીધા 10 માર્ક તમને મળશે. તો આ એક રીત થઈ પ્રમેય અને રચનાવાળી, જે 10 માર્ક તમને અપાવશે. ત્યારબાદ વાત કરીએ બીજી રીતની તો ચેપ્ટર 4ની અંદર કૂટ પ્રશ્ન આવે છે અને આલ્ફા અને બીટા આધારિત દાખલા આવે છે. તો ચેપ્ટર 4ના બધા કૂટ પ્રશ્ન કમ્પ્લીટ જોઈ લ્યો અને આલ્ફા બીટા આધારિત દાખલાઓ, એટલે આલ્ફા બીટાનું જે સૂત્ર છે minus b plus or minus root delta upon 2a, આ સૂત્ર આધારિત જે દાખલા છે આ પણ જોઈ લ્યો. કાં તો કૂટ પ્રશ્ન હશે ને કાં તો આલ્ફા બીટા આધારિત દાખલો હશે, 100% એ દાખલો હશે 3 માર્કની અંદર. તો આ પણ તમે વ્યવસ્થિત તૈયાર કરી લેજો. ત્યારબાદ ત્રીજી રીતની વાત કરું તો ચેપ્ટર 9. હવે ચેપ્ટર 9 છે એ ચેપ્ટર 9ની અંદર ત્રિકોણમિતિમાંથી 2 માર્કનો એક દાખલો પૂછાય છે. હવે ખાસ એક વાત ધ્યાન રાખજો કે ચેપ્ટર 9ના હંમેશા 2 દાખલા પૂછાય, એ બંને એકબીજાના અથવામાં હોય. જેમાં એક દાખલો છે એ ત્રિકોણમિતિનો સાબિતીવાળો હોય, કંઈક સાબિત કરવાનું હોય, અને એક બીજો દાખલો છે એ દાખલો એવો હશે જે કોઠા આધારિત હશે. જે કોઠો આવે છે sine cos tan cosec sec cot 0 30 45 60 90, એનો જે આખો કોઠો આવે છે એ કોઠા આધારિત એક દાખલો હોય છે. તો સાબિતીનો દાખલો ઘણીવાર સાબિત કરવો થોડોક અઘરો પડી જાય, વધારે ટાઈમ લઈ લે. એની બદલે માત્ર તમે એક કોઠો ત્રિકોણમિતિનો તૈયાર કરીને જાઓ તો તમને 1-2 માર્કનો દાખલો ચોક્કસપણે એમાંથી આવે ને એ ચોક્કસપણે તમને આવડી જાય. બહુ ઇઝી હોય, સીધી તમારે વેલ્યુ મૂકવાની હોય અને સીધી એની કિંમત તમને મળી જતી હોય. તો એ ચેપ્ટર 9નો ખાલી કોઠો તૈયાર કરો તો એના 2 માર્કનો એક દાખલો ચોક્કસપણે આવતો હોય. વાત કરીએ ચોથી રીત, ચેપ્ટર 5. ચેપ્ટર 5ની અંદર માત્ર તમારે ટીએન અને એસએન આ બે સૂત્ર આધારિત દાખલા કરવાના છે. ટીએન બરાબર એ વત્તા એન માઇનસ 1 ઇન્ટુ ડી અને એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં 2a plus n minus 1 into d. આ ટીએન અને એસએનના બંને સૂત્ર આધારિત બધા દાખલા તમે ખાલી જોઈ જશો ચેપ્ટર 5ની અંદરથી, તો આના પણ બે દાખલા હોય અને બે દાખલા છે એ ચેપ્ટર 5ના જ હોય અને બંને એકબીજાના અથવામાં હોય, તો એ પણ તમને ચોક્કસપણે આવડી જાય અને એના 2 માર્ક મળે. તો ખાલી 4 રીત થઈ બધા પ્રમેયને બધી રચના, ચેપ્ટર 4ના કૂટ પ્રશ્નના આલ્ફા બીટા આધારિત દાખલા, ચેપ્ટર 9નો કોઠો અને ચેપ્ટર 5ના ટીએન અને એસએનના દાખલા. તો એના કેટલા માર્ક થાય? 10 ને 3 13, 13 ને 2 15 ને 2 17. તો ઉપરના 5 ચેપ્ટર કરો તો 20 માર્ક અને 4 રીત કરો તો 17 માર્ક. તો આના કુલ મળીને પાર્ટ બીની અંદર તમને 50માંથી 37 માર્ક આરામથી આવી જાય. તો મિત્રો જોયું ને કે ગણિતમાં પાસ થવું કેટલું સહેલું છે. તમે આટલું પહેલાં કમ્પ્લીટ કરી લ્યો એટલે તમને 50માંથી 37 પાર્ટ બીમાં આવે. આ ઉપરાંત પછી એમસીક્યુ છે, બાકી બધું છે એ તમે પછી તૈયાર કરો, પણ તમે આટલું કમ્પ્લીટ કરી લ્યો એટલે તમને 37 માર્ક બહુ આરામથી આવી જાય. આશા છે કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આવનારા ગણિતના પેપર માટે તમને બધાને બેસ્ટ ઓફ લક. તમે જે કાંઈ પણ તૈયાર કર્યું હોય, જે કાંઈ પણ તમે વાંચ્યું હોય એ જ પૂછાય અને એ બધું જ તમને આવડી જાય એવી જ ઈશ્વરને પ્રાર્થના.